મેઘતાંડવથી Junagadh જિલ્લાના ઘણા વિસ્તારોમાં હાલાકીના દ્રશ્યો સર્જાયા છે. કેશોદ તાલુકાના મદરવાલા ગામમાંથી એનડીઆરએફની ટીમે બોટની મદદથી 10 લોકોનું રેસ્ક્યુ કર્યું. સાબરડેરીના દરવાજા ખોલાતા મદરવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું, જેથી પહાડી વિસ્તારમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવું પડ્યું હતું. એનડીઆરએફ દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરિસ્થિતિ વણસતા એનડીઆરએફની ટીમ બોલાવવાની ફરજ પડી હતી.
नगर प्रशासन की तरफ से सूचना दी गई थी कि मगरवाड़ा में कुछ लोग फंसे हुए हैं, उसको रेस्क्यू करने के लिए हमारी एक टीम डिप्लॉयड हुई और उन्होंने सफलतापूर्वक जितने लोग आना चाह रहे थे उनमें से 10 लोगों को सफलतापूर्वक रेस्क्यू कर लिया और उन्हें सुरक्षित स्थान पर पहुंचा दिया।
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા પ્રવીણ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. પ્રવીણ, મેઘતાંડવથી Junagadh જિલ્લામાં ઘણા વિસ્તારોમાં હાલાકીના દ્રશ્યો સર્જાયા છે, કેવી હાલાકી પડી રહી છે?
જી અન્વી, કેશોદમાં સવારના 6 વાગ્યાથી લઈ 1 વાગ્યા સુધી સતત વરસાદ પડવાથી 11 ઇંચ જેટલું પાણી પડ્યું હતું. એવી જ રીતે મેંદરડા તાલુકાની અંદર ઉપરવાસમાં 13થી 14 ઇંચ જેટલું વરસાદ એ પાણી છે જે ઘેડ પંથકમાં પથરાતું હોય, સાબડી નદીના પટમાં થઈ અને પસાર થતું હોય, સાબડી નદીના ડેમના તમામ દરવાજાઓ ખુલ્લા કરવામાં આવ્યા હતા, જેને લઈને જે ઘેડ પંથકનો જે વિસ્તાર છે, ખાસ કરીને કેશોદના ઘેડ પંથકના મગરવાડા, માણેકવાડા, ડેરવાણ જેવા ગામ છે, ત્યાં જમીનોમાં પાણી ફરી વળતું હોય. આજરોજ ખૂબ મોટા પ્રમાણમાં પાણીની આવક થતા જે વાડી વિસ્તારમાં મજૂરો હોય એ ફસાયા હતા, જેને લઈને એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી હતી, જેમના દ્વારા 4 બાળકો સહિત કુલ 11 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને એને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. એવી જ રીતે ઘેડ પંથકની અંદર પણ હાલ પૂરનો માહોલ હોય, બામણાસા, મૂળિયાસા, મઢડા આ તમામ ગામો છે એ સંપર્ક વિહોણા હોય, ત્યારે ત્યાં તંત્રને એલર્ટ રહેવા માટે તંત્રએ સૂચના પણ આપી દીધી. બામણાસા ઘેડની અંદર ઓજત નદીના 4 જગ્યાએ જુદી જુદી જગ્યાએ પાળા પણ તૂટવાની ઘટના બની છે. આવી રીતે સમગ્ર જે ઘેડ પંથક છે ઉપરવાસના વરસાદના પાણીને હિસાબે જળબંબાકાર છે, ત્યારે હાલ તંત્રએ એલર્ટ જાહેર કર્યું છે. જી અન્વી.
જી, આભાર માહિતી આપવા માટે.